છોતેર રૂપિયા પાકા છે એક હજાર છોતેર એક હજાર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ પચાસ પચાસ રૂપિયા અગિયારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ અગિયારસો ને અડસઠ અગિયારસો
પાકા પાકા લખાઈ દો.
એક હજાર પચાસ
એક હજાર ને પચાસ રૂપિયા પાકા છે પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એક હજાર ને સાઠ રૂપિયા તેરસો ને પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અગિયારસો અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અગિયારસો ને પંદર રૂપિયા અગિયાર ચાર ગાડી છે સિત્તેર એક હજાર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અગિયારસો અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર ચૌદ અગિયારસો ક્યાં અગિયારસો માં બીજું આ કઈ બોલો ભાઈ બોલો ભાઈ એક એક છે એક ધોળું છે અગિયારસો રૂપિયા પાકા છે અગિયારસો અગિયારસો રૂપિયા સાઠ સાઠ પાકા છે એક હજાર સાઠ
હા ભાઈ સાહેબ, બોતેર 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 ભલે ને લેતા ભાઈ બધા.
એકસાઠ
સાઠ એકઠ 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 એક હજાર એકઠ એકઠ બાર તેર ચોવીસ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું એક હજાર ને પંચાણું રૂપિયા ગોપાલ કોટન તો ત્રણ ગાંહડી બારસો રૂપિયા એક વાર બારસો રૂપિયા બે વાર બારસો રૂપિયા બારસો રૂપિયા હવે એક હવે આ એક આવે આ એક ના કે કે હે હજાર એક ગાંહડી હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એક હજાર ને ત્રીસ રૂપિયા એક વાર બે વાર એક હજાર ત્રીસ રૂપિયા એક હજાર ત્રીસ બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર તેરસો તેરસો રૂપિયા અંબુજા અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો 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 રૂપિયા બારસો રૂપિયા પાકા
હા હા, હા તો પાડવાની. મેડીની ક્યાં ગયો ભાઈ? પાકા પાકા. મજામાં પૈસા ચાલુ કરીને પેનલ લોકલ આવે કે
કરી દો કરી દો.
છે. આ બે ગાડી છે આખો કપા બારસો રૂપિયા એક વાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર
હાલો
આવા જો ફોન બંધ હોય ત્યાં ગોત.
અઢાર પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી તેરસો તેરસો રૂપિયા અંબુજા એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન એક હજાર ને પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ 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 એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી પંદર અગિયારસો.
હવે પાછી કાકા હવે દાદા કેમાં કહેવાનું જ ન હોય.
અગિયારસો રૂપિયા, તેરસો રૂપિયા, એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર, તેરસો ને અઢાર રૂપિયા.
તો એ ભાઈ કપાસની હરાજીનો ભાઈ તૈયાર.
અગિયારસો ને છત્રીસ, અગિયાર છત્રીસ.
બધું મારું જ છે.
ગોપાલ સાતસો સાતસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ, સાતસો ને પિસ્તાલીસ રૂપિયા એક ગાણે સાત પિસ્તાલીસ ખોડિયાર. હવે આ ત્રણ અગિયારસો અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર, અગિયારસો ને પંચોતેર રૂપિયા.
કરી નાખ.
પાંચ સાઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા.
કરો પાકા.
અગિયારસો ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ બારસો ને છ રૂપિયા. એક હજાર ને એંસી રૂપિયા. નવસો ને સાઠ ઘરની વાડીનું એક બાર તેર ચોર પાંચ સાઠ છાસઠ, નવસો ને છાસઠ રૂપિયા.
પાકા પાકા.
નવસો છાસઠ. તેરસો રૂપિયા પાકા. તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એ તેરસો ને એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું રૂપિયા.
પાકા પાકા હાલો, મારે તો નાખવા પડશે. મને ખબર છે ભાઈ, તું મારે નાખવા જ પડશે, દાદાને ખબર છે. દ્યો દાદાને મારા મારા તારે બધા ખોટું પડે ને એમ.
તેર પંચાણું તેર પંચાણું ગણે. આ બે ગાંહડી, આ બે ગાંહડીના બારસો પચાસ રૂપિયા.
પૈસા
બાર પચાસ, બારસો ને પચાસ રૂપિયા એક તમારે વાહ. હાલો એ શિખરભાઈ, એક હજાર પચાસ, ત્રણ ગાંહડીના હજાર કેટલા? હવે હજાર કરો પાકા, હજાર રૂપિયા પાકા છે હજાર. અગિયાર પચાસ, હા અગિયાર એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બારસો ને દસ રૂપિયા.
કરો પાકા હાલો.
બાર દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ બારસો ને ઓગણીસ રૂપિયા. કેટલા? એક બે કરીને લખો બસ. હાલો ગોપાલ કોટા ચૌદસો ને સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચાવન એંસી ચૌદસો ને એસી રૂપિયા. અંબુજા.
ઘડીક ઉભા રે,
હવે આ ત્રણ
થોડીક વાર પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરવા આવે છે મહાવીરભાઈ અહીંયા.
હે હજાર રૂપિયા, હજાર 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 રૂપિયા. બારસો ને બે પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ તેર પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું ચૌદસો રૂપિયા.
આપણે ગાડી બોલાવજો છે. એટલે ભાઈ આવી જાય હમણાં, અત્યારમાં સાનો મનો રહીને તો ન આવે તો પછી નાખી દેજો અહીંયા હેઠો ઢગલો કરી. હા ના
બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા લખો એમાં ગણે. અગિયાર પચાસ અગિયાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ છાસઠ રૂપિયા.
થઈ ગયા થઈ ગયા.
અગિયારસો ને છાસઠ. અંબુજ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર. ભાવા કહેજે હો. હા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું.